બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
આપણે કડવું બોતેરમું જોશું. વૈશંપાયે એની પર બોલ્યા, સુન જન્મે જય રાય, વિસતારી તુજને સંભળાવું આઢ પર્વની મહિમાય. ચાર દિશાએ અગ્નિ લાગ્યો ને ભડકો ભયંકર થાય. ભીમ જુએ છે બારનેથી ઘનું કરે ટાહ્ય ટાહ્ય.
હમ
જાળીમાંથી અગ્નિ પેઠો ને ભીરડા ચૂસી લીધા.
હમ
બળીને બધું ભસ્મ થયું, બળી ગયા અન્ન સીધા. બધું ખાવાનું ભર્યું હતું તે બધું અન્ન બળી ગયું. મહેલમાં સરગિયો ને લાખને લાખને વળગ્યો જ્વાર સુસ્વાટે. તનખા ઉડે વાયુ વડે ને થાય ધુમાડાના ગોટા. તેથી અતિ અકળામણ આવીને જાગી ઉઠ્યા માટ ભાઈ.
હમ
ગુંગળાઓ વર્ગે ને ગુંગળા એટલે બધા જાગી ગયા. અંધારે કઈ સૂઝે નહીં ને કરવા લાગ્યા કલ્પાટ. શ્વાસ ન લેવાય, મોઢે ન બોલાય, ધુમાડાથી બહુ અકળાય. આંખોને ગરું જાય બળી, કંઈક કરવું નવ ફાવે. બોલાય ના, ઓખોય ના ખુલે, ધુમાડો જ એટલો.
ધુમાડાની અંદર એટલે ગોત ગોતા.
પોત પોતાની પથારીમાં બેસી સહુ રૂવે છે. જીવ ગભરાઈ ઘનો ને નાસિકા બહુ સુવે. બહાર રહીને ભીમ જુએ, મહેલમાં શું થતું હશે?
હમ
મારા માટને ભાઈ મારા શેકાઈ બળી જશે. અરે રે, હું સીધ બહાર આવ્યો ને એમની જોડે મરવું. મરણ પામે માટ ભાઈ તો મારે જીવી સુડે કરવું. એમ જાની આગો ગયો ને મેઘના ડે ગડ ગડિયો. સલંગ મારી કુડિયો ને જઈ ઢાબા મારે પડ્યો.
હાથમાં મારે ચડી ગયો.
સાતમા વારે.
કેવો કુઈડો હશે તો સાતમા માળે
એટલે ગતિ પછી એવો જ હોય ને ત્યાં.
પવન એ ગયો ચડે ને.
હમ.
સાચવીને ઉતર્યો મારે વિશે ને ગભરાટ જાજો થાય. તો પણ હિંમત રાખી અને પાંચમા મારે જાય.
હમ
એ દિશાએ તાપ લાગે, ઠરઠર કાયા ધ્રુજે. ધુમાડે ઘૂઘવાઈ રહી, નેત્ર થકી નવ સૂઝે. નિકુળજીને ખોરવા લાગ્યો ને હાથ ફેરવી જુએ. બધે આમ એમ ફેરવીને જો દેખાય તો કશું ના, એટલે હાથ
હમ.
હમ
મારીને જુએ પાંચમા માળ પર. તો માડરીનો નંદન પોતે પથારી માં રહી રૂવે. નિકુળ વાળે પથારી માડરીનો ટન.
હમ
તે ભીમસેન ને હાથે આયો તવ ઈશ્વર આરાધે.
હમ.
પંગોઠું જાલીમાં ભીમે લીધો ને બેસાડી દીધો ખભે, ખભા પર બેસાડી દીધો ભીમે મયુરને. પછી ફાફા મારવા લાગ્યો ને સાચવીને સર ચડ્યો. હાથ ફેરવતા દાદર જડ્યો ને ચોથા મારે ઉતર્યો.
હમ.
ક્યાં છે સહદેવ, ક્યાં છે સહદેવ, સહદેવ હોકારો કીધો.
હમ.
સહદેવને બૂમ પાડી, સહદેવે કીધું એટલે અટકળે જઈને ઝાલ્યો ને બીજા ખાડે લઈ લીધો. બીજા ખભે આપણે સહદેવને બેહાય.
હમ.
ત્યાંથી નીચે ઉતરીને અર્જુન શોધી કાઢ્યો. ભીમે ઉંચકી કેડે બેસાડ્યો. ભીમે ઉંચકીને કેડા ઉપર એને બેસાડી દીધો. ત્યાંથી બીજે મારે ગયો ને દુખે પામે ધરમ. શોધી બીજી કેડે બેસાય યુધિષ્ઠિર જે ધર્મ. ધર્મરાજન બીજી કે ને આ બાજુ અર્જુન સહદેવની કુલ ચાર જણ પૂરા.
હા. બે.
મારા વચ્ચે બી હા વચ્ચે બી હા છે.
આવ માટા જશે માટા કોણ. ત્યાંથી ગયો પહેલા મારે ને ભીમે માગ્યા ચારા. ભીમ ચારા કરવા વર્ગો.
હમ.
ઓ યાત્રાવાસી મુજ માડી ફેરવી લેજો મારા.
હા
તવ કુંટાજી બાજી પડ્યા ને ભીમને આવી દયા. પંગોઠું જાલી મસ્તક ઉપર બેસાડિયા કુંટા માયો. માથા પર બેહાય.
હા હા.
પછી પંથ શોધે નાસવાનો આડો અવળો જાય. જ્યાં જુએ ત્યાં અગ્નિ સળગે ને નાસી ક્યારે જાય. આવતો વધારે હરગું હશે ને વાર લાગે.
હમ.
હમ.
મારા ઉપર અથડાયા કરે ને અગ્નિ ઊંચો ચઢ્યો. લાખના પાટિયા ને પાટિયા સળગ્યા તવ માર તૂટી પડ્યો. માર તૂટ્યો. તેની સાથે પડ્યો ભૂખંડર જ્યાં ત્યાં અગ્નિ ભાસે.
હમ.
નીકળી જવાનું મન કરીને વાયુ નંદન નાસે. નીકળવાનું જ કરીને નાહે પણ કઈ જાય.
હમ.
મેડા મેડાની લાખ નીચે પડેલી તેના ભડકા થાય. નીચે લાખ પડે ને બળી બળી તેના ભડકા થાય, નીચે થાય ને ઉપર. ત્યાં નીચે દજાય ને ઉપર દજાય. કઈ ભૂમિ પર ચરણ મૂકે જ્યાં ત્યાં બળી જાય. આસપાસ ઊંચે ને નીચે ભડકાશે દ્યા છૂટે. ચડ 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 ચામડી બળે ને શરીરના ફોલ્લા ઉઠે. ફોલ્લા ફોલ્લા પડી છે બધું ને ચામડી બળી જાય.
હમ.
ફોલ્લા ઉઠીને ઉઠે ફૂટે છૂટે બહુ રૂઢીર. ફોલ્લા થાય ને પછી ફૂટી જાય ને એમાં ફોલ્લા માં રુધિર નીકળે છે એવું કે પાણી નીકળે.
પાણી નીકળે.
તેની વેદના થાય અતિશય પાછ કરે પોકાર. ઊંચો ઊંચો કોંડર કુડે કારજડા કર થળિયા. જ્વારા ન લાગી શેડો વાગી વસ્ત્ર વપુના બળિયા. બધા વસ્ત્ર બળી ગયા બધાના.
બરાબર.
તેથી શરીર પર લાગ્યા સરગવાને તાહ્ય તાહ્ય મુક્તિ ભાખે. કપડા બળી જાય એટલે શરીર પર ડજાય. અંગે આભૂષણ ઉના થતા તે તો તોડી કાઢી નાખે. કેમ કે હોનું તો ઓગળે જ, તે
હમ.
હમ.
ગરમ થતું ને તે બધા કાઢી કાઢીને ઉછેર દેવા વળગે, કેમ કે એનાથી વધારે ડજાય. ચામડી દાજી વસ્ત્ર બળ્યા ને બળ્યા રૂવાડા ના રે કેસ. બધા રૂવાડા શરીરના બળી ગયા છે. મર્યાદા કશી રહી નહીં ને સૌ થયા નગ્ન વેશ.
હમ.
હમ.
બધા નગ્ન વેશ થઈ ગયા, બધો કપડો બળી ગયો છે બધો. માંસ શરીરનું લાગ્યું સરગવાને રડે છે પાંડવો પોચા. માંસ અંદરનું આમ હળગવા વળગ્યું, બધા રડે છે. ઊંચેથી ઉના ઉના ઉકળીને પડે લાખના લોચા, લોચા લોચા પડવા વળગા. તે ચોટે અંગ રડે સંગે ભીમસેન નાસવા જાય. ઉજાસ દેખી પડતું મૂકે જઈ ભીતમાં ભટકાયો. ભચકાય ભાઈ ભાથી બળે સાટીને તરત પાસો નાસે. જવાનો માર્ગ મળતો નથી ને અથડાયો છે ચોપાસમ. સેજોડ જેટલું કાઢે તેટલું કરે દોટામ દોટ. જેટલું જોર છે એટલું કાઢે પણ કઈ મેળ પડતો નહીં.
હમ.
બોલાય નહીં, શ્વાસ ન લેવાય, ધુમાડાના ગોટે ગોટા. સદેવે પૂછી જોવાનું પણ ભીમસેન દુઃખમાં ભૂલ્યો. દુઃખ જ એટલું બધું પડે ખબર નહીં પડતી કે હું કરું.
હું પૂછું એમ છે
હમ. એટલે ભૂલી ગયો.
વિદુરજી ના કહ્યા જતા પંથે જ પૂછવાનું રે ભૂલ્યો.
હમ.
વિદુરે ચેતવણી આપી દીધી ભીમને કે કઈ પ્રોબ્લેમ થાય, કઈ મુશ્કેલી પડે તો સહદેવને પૂછી જોજે. પણ ભીમ ભૂલી જ ગયો,
હમ.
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 કેમ કે અંદર સમજ ના પડે શું કરવું તે. સહદેવજી પણ સાચો વચનનો વેઠ્યા કરે દુઃખ અતિ.
હમ.
મને ખબર હોય
સહદેવને કહી દેવું જોઈએ પણ નહીં કે તો વચન આપેલું છે તે તોડતો નહીં, સત્યવાદી જ ગણાય આમ જોવા જાય.
ના કે. હમ. હમ.
પણ પોતે પૂછ્યા વિના ભીમને કહેતો નથી. છેવટ ભીમસેન થાક્યો ને ભાક્યો, પાન ઊંચો ચઢ્યો. નસો નાડી ખેંચાવા લાગી, ઢળી ઢળીને અગ્નિ મારે પડ્યો. પડી જો નીચે બધું હળગું.
હમ.
અગ્નિ નીચે હળગે તો જ પૈરસ. તેની સાથે પડ્યા છ, તેની સાથે પડ્યા પાંચ ને ડુસકા મૂકી રડે.
હમ.
દીપકમાં જેમ કુંડા પડે તેમ પડી તરફરે. દીવામ કેવું બધા કુંડા પડી જાય તો અંદર પડ્યા હળગતા ને રડે.
હમ.
સર્વ ગઈ બુદ્ધિ શક્તિ પાપ પુરાણ મળ્યા. ચાર ભાઈને પાંચમા ડોસી પાંચે ભીમ પર ઢળિયા. ભીમ પર બધા બેભાન થઈ ગયા. ભીમની ઉપર ભીમ તો બેભાન જ છે, પણ એન પર થઈ ગયા પેલા બધા. અગ્નિમાં જેવા કષ્ટ સળગે તેવા સળગે શરીર.
હમ.
જેમ લાકડો હળગે ને એ તો અહીંયા હળગવા વળગ્યા પાંડવો.
એમ હળગવા
એટલો બધો હળગે તો સહદેવ હજુ કશું બોલતો નહીં.
ના બોલે ને સત્યવાદી ને વચન તૂટી જાય.
હમ.
અગ્નિમાં જેવા કષ્ટ સળગે તેવા સળગે શરીર. બુદ્ધ માતાએ પ્રભુ સમર્યા ધરી મનમાં ધીર. સબ સરીખા પડિયા છે પાંચે ને કોણ ચઢે તેની વારે. ડોશીને જરા સુધી તે ઈશ્વરને પોકારે.
હમ.
ખાલી કુંતાને થોડીક શુદ્ધિ છે એમ, બીજા બધા ઢળી પડ્યા.
હમ.
વલન ઈશ્વર પોકારતી ને ભક્ત ભોળી કુંતાય. વ્યાસ વલ્લભ વાની વંદે ને કૃષ્ણ કરે વિદાય, કૃષ્ણ કરે કરુણાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.